નમસ્કાર હું છું અલ્પના ને આપ જોઈ રહ્યા છો સીબી 24 આજે ભગવાન રામના જન્મની ગુજરાતભરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે અમદાવાદના જગન્નાથ મંદિર ખાતે દિલિતદાસી મહારાજ દ્વારા રામનવમી નિમિત્તે ભગવાન જગન્નાથજીની મહા આરતી કરવામાં આવી હતી આજે ભગવાન રામના જન્મની ગુજરાતભરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે વિવિધ મંદિરોમાં પૂજા આરતી અને વિશિષ્ટ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે ગુજરાતભરના રામજી મંદિરો જય શ્રી નાદ સાથે ગુંજી ઉઠ્યા છે ત્યારે રાજકોટમાં યોજાયેલી શોભાયાત્રાનું લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું તેમજ વાનર સેનાના ફ્લોટ્સે આકર્ષણ જમાવ્યું હતું આજે ભગવાન રામના જન્મની ગુજરાતભરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે અમદાવાદના જગન્નાથ મંદિર ખાતે મહારાજ રામ રામનવમી નિમિત્તે ભગવાન જગન્નાથની મહા આરતી કરવામાં આવી હતી જ્યારે અમદાવાદમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બપોરે ત્રણ વાગે અખાડા હાથી ઊંટ ગાડી ડીજે અને ભજન મંડળી સાથે સાત કિલોમીટરની શોભાયાત્રા યોજાઈ હતી